Knowledge is foundation. Foundation એટલે પાયો. કે તમારું હોય કે અમારું, જીવનનો પાયો શું છે? તો કે જીવનનો પાયો એ જ્ઞાન છે, જીવનનું મૂળ એ જ્ઞાન છે, જીવનનો બેઝ એ જ્ઞાન છે. આપણું સમજી લો, જીવન આખી ઇમારત છે, તો એ ઇમારતનો પાયો છે ને એ જ્ઞાન છે. તમારી પાસે દાન કરવાની તાકાત તો જ ઊભી થશે જો તમારી પાસે જ્ઞાન છે. તમારી પાસે સહન કરવાની તાકાત તો જ ઊભી થશે જો તમારી પાસે જ્ઞાન છે. તમારી પાસે ક્ષમાની તાકાત તો જ ઊભી થશે જો તમારી પાસે જ્ઞાન છે. તમારી પાસે જતું કરવાની તાકાત તો જ ઊભી થશે જો તમારી પાસે જ્ઞાન છે. તમારી પાસે દાન કરવાની તાકાત તો જ ઊભી થશે જો તમારી પાસે જ્ઞાન છે. તમારી પાસે તપ કરવાની તાકાત તો જ ઊભી થશે જો તમારી પાસે જ્ઞાન છે. અને માટે શાસ્ત્રકાર ભગવંત કહે છે કે જીવનની અંદર બરાબર સમજી લેજો, માત્ર આધ્યાત્મિક જીવન નહીં, સાંસારિક જીવનની અંદર પણ જો તમારી પાસે જ્ઞાન ન હોય ને તો એ સંસારનું જીવન પણ તમારું બરાબર ન ચાલે.